નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન મોટા સોનેલા ખાતે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, mahisagar કલેક્ટર neha kumari, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ સહિત મહાનુભાવોના હસ્તે દિવ્યાંગ લાભાર્થીઓને નિઃશુલ્ક સહાયક ઉપકરણ વિતરણ કરવામાં આવ્યા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની એડીપ યોજના હેઠળ ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ એલિમ્કો ઉજ્જૈન, સામાજિક અને અધિકારિતા વિભાગ ગાંધીનગર અને mahisagar જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ વ્યક્તિઓને દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનોના વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચસો સાઠ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને રૂપિયા એકાણું પોઈન્ટ ત્રાણું લાખથી વધુ રકમના ખર્ચે મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરવામાં આવી. આ અગાઉ mahisagar જિલ્લામાં તમામ તાલુકાઓમાં એક જુલાઈ બે હજાર ચોવીસથી છ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન દિવ્યાંગ વ્યક્તિઓને સહાયક ઉપકરણ આપવા માટે એસેસમેન્ટ કેમ્પ કરવામાં આવેલ હતા, જેમાં mahisagar જિલ્લાના કુલ પાંચસો સાહીઠ લાભાર્થીઓ માટે કુલ એક હજાર સડસઠ સાધનો મંજૂર કરવામાં આવ્યા હતા. તે અનુસાર જિલ્લાના દિવ્યાંગ વ્યક્તિઓને દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો જેવા કે motor tricycle, tricycle, wheelchair, tricycle, calipers, braille stick, braille kit, કાન સાંભળવાના machine, C P chair, smartphone, સુગમ્ય can, walking stick વગેરે જેવા સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉજ્જૈન એલિમ્કો અને જિલ્લા તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં દિવ્યાંગ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.